એ બાપા મારી સર્વ વડોલી, એ ભડોલી પસંદ દ્વાર, એ ભલો બાપા સીતારામ.
હા, ખોડિયાર માતાજીની આરતી ઉતારવાના કાર્તિક દાદાના છસો અને એકના વધારા સાથે ત્રણ હજાર ચારસો અને ત્રણ રૂપિયા જોરદાર તાળીઓથી વધાવી લો. માતાજીની આરતી ઉતારવાના કાર્તિક દાદાના છસો અને એકના વધારા સાથે ત્રણ હજાર ચારસો અને ત્રેસઠ રૂપિયા. હાલો ભાઈ, ચલો. હરદેવસિંહ રણજીતસિંહ ગોહિલના એકતાલીસો અને ચૌદ રૂપિયા. એક વાર તાળીઓથી વધાવી લો. તાળી ન પડે અને પાડોશી ના હમ. ભાઈ, એક ગરબો ગાઈ નાખો ઝડપથી. આમ જો, એકને બોલવું એવું નથી, સાત આઠ જણા તારે બસો બસો વાળા, ઓહો વાળા સાત આઠ જણા થઈ જાવ ને એટલે એકાદો હારથી બોલ આપી દો હજાર રૂપિયાનો, એટલે એકાવનસો રૂપિયા આરતી થાય તો આખ્યાનની શરૂઆત થાય, નહીતર હુઈ જવાનું થાય.
એ મારી ઓસા કોટડામાં તારા બેસણા રે, એ મારી ઓસા કોટડામાં તારા બેસણા રે, એ મારી ભરતી સમદરિયાની પાળ મારી, એ માં કોટડા ને કાંકરે રીવા બળે. એ મારી લાલડા આવે તમારે ચરણે. એ મારી આંગળાને યાદો દાદાવ મારી, એ મા કોટડાને કાંકરે દીવા બળે. એ મારી ઊંચા કોટડામાં તારા બેસણા રે. એ મારી ભરતી સમદરિયાની પાળ મારી, એમાં કોટડાને કાંકરે દીવા બળે. એ મારી પાંગળા આવે તમારે ચરણે. એ મારી પાંગળાને પગોને દાદાવ મારી, એ મા કોટડાને કાંકરે દીવા બળે. એ મારી પાંગળાને પગોને દાદાવ મારી, એ મા કોટડાને કાંકરે દીવા બળે. એ મારી ઊંચા કોટડામાં તારા બેસણા રે. એ મારી પડતી જમદરિયાની પાળ મારી, એ મા કોટડાને કાંકરે દીવા બળે રે.
હાલો ભાઈ, છે કોઈને બોલવાનું હવે? નહીં તો ત્રણ વાર કરી નાખી, બરોબર ને? કે ટાઈમ જાજો થઈ ગયો, આનું કઈ નક્કી નહીં. આંબાલાલ ઉલ્લી ઉલ્લીને ફેંકે. અહીંયા.
બાબુભાઈ મનુભાઈ ગોહિલના નવસો ને એક ના વધારા સાથે, આઠસો ના વધારા સાથે ચાર હજાર નવસો ને પંદર રૂપિયા. હાલો ભાઈ, છેલ્લી એક લીલા પીળા ગાય અને ત્રણ વાર કરી નાખી. હાલો. એ રામા તમારા દેવળે એ વાલા ધબકે લોબાના દો, એ નર નારી બાપા નમણો કરે, એ વાલા નમે છે મોટા ભો. અરે નર ને નારી વાલા નમણો કરે, એ વાલા નમે છે મોટા ભો. એવા બાર બીજના યાદ ધણીને યાદ કરવા હોય ત્યારે એ લીલા ને પીળા તારને જા ફરકે, લીલા ને પીળા તારને જા ફરકે, એ લીલા ને પીળા તારાને જા ફરકે, લીલા ને પીળા તારાને જા ફરકે, એ લીલા ને તે પાટે પધારો મારા રણો જાન ધણી રામ દે. એ લીલા ને તે પાટે પધારો મારા ભગવાન પીર રામદેવ. એ પહવાડા ગામે દાદા ને જા ફરકે, પસવાળા ગામે તારા ને જા ફરકે, એ લીલા ને જે પાટે પધારો મારા રણો જાન પીર રામદેવ. એ આંધળા આવે વીર તારા રે શરણે, આંધળા આવે વીર તારા રે શરણે, એ આંધળા ને આખો પાવે મારો ભગવાન ધણી રામદેવ. એ વાંજી આવે તારા શરણે વાલા મારા, વાંજી આવે તારા એ વાંચી આને પારણા બનાવે મારો ભગવાન ધણી રામદેવ. આરતી હરદેવસિંહ આતુભાઈ આપણે રણજીતભાઈ ગોહિલના સાતસો અને એક ના વધારા સાથે નવસો રૂપિયાના વધારા સાથે હરદેવસિંહ રણજીતસિંહ ગોહિલના નવસો ને વધારા સાથે અઠ્ઠાવનસો અને પંદર રૂપિયા. જોરદાર તાળીઓથી વધાવી મારો વાલા. હાલો ભાઈ, શું કરવું? જવા દો. હે, એક ગરબો ગાવો. અહીંથી અહીંથી રામદેવજી મહારાજની, મા ભગવતી ખોડિયાર માતાજીની જોડી આવે છે.